નમસ્કાર. તિરુપતિ બાલાજી મંદિરમાં પ્રસાદની અંદર ગાયની ચરબી અને અન્ય પદાર્થો દ્વારા જે ભેળસેળ કરવામાં આવી છે, હું માનું છું કે આ જઘન્ય અપરાધ છે. મારી દ્રષ્ટિએ કરોડો હિન્દુઓની આસ્થા સાથે આ ખિલવાડ કરવામાં આવી છે. આનાથી કરોડો હિન્દુઓની આસ્થાના ઉપર કુઠારાઘાત થયો છે. જે કોઈ લોકો આના માટે જવાબદાર હોય એમની સામે કડકમાં કડક પગલાં ભરવા જોઈએ, સખતમાં સખત સજા એમના માટે કરવી જોઈએ, કારણ કે પ્રસાદ એ દરેક યાત્રાળુઓ માટે એક શ્રદ્ધાનો વિષય છે. ગરીબમાં ગરીબ માણસ હોય, કદાચ એની પાસે ઓછા પૈસા હશે, પણ એવું ઈચ્છતો હોય છે કે હું મારા પરિવાર માટે એકાદ લાડુ, એકાદ સુખડી મારા પરિવાર માટે લઈ જાઉં. આ જે શ્રદ્ધા છે એ શ્રદ્ધાને હું માનું છું કે ચોક્કસ ઠેસ પહોંચી છે. અને અન્ય ધર્મોના જે ધર્મસ્થાનો છે એ સ્વાયત્ત અને સ્વતંત્ર છે, તો હું એવું માનું છું કે સનાતન ધર્મના જે કોઈ ધર્મસ્થાનો છે, મઠ, મંદિર, એને પણ સ્વાયત્તતા અને સ્વતંત્રતા મળવી જોઈએ. કેન્દ્ર સરકારને મારી નમ્ર અપીલ છે કે આ વિષય ઉપર ગંભીરતાપૂર્વક વિચાર કરે અને ભવિષ્યની અંદર આવું ન બને એના માટે કોઈ સખતમાં સખત કાયદા બનાવવો પડે તો એ પણ એમણે વિચાર કરવો જોઈએ. અને આપણે આશા રાખીએ કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના નહીં બને અને પ્રસાદનું વિતરણ હોવું જોઈએ. હું એવું માનું છું કે પ્રસાદનું વેચાણ ન હોવું જોઈએ. પ્રસાદ એ આસ્થા અને શ્રદ્ધા સાથે જોડાયેલી વસ્તુ છે, એનું સન્માન જળવાય, શ્રદ્ધાળુ ભક્ત પ્રસાદ આરોગી અને પોતાની જાતને ધન્યતા અનુભવે એવી ભાવના સાથે આનો વહીવટ થવો જોઈએ.